નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ 6ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 16, મારૂ ગીત. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ પ્રવૃત્તિ 16, મારૂ ગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય, પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખો. તો જોઈએ લોકગીતનું નામ. કોણ હલાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડીને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે ડાળખી, લીમડીની આજ ડાળ ઝુલાવે લીંબોળી ઝોલા ખાય, હિંચકો નાનો બેનનો એવો આમ ઝૂલણીયો જાય, લીલુડી લીમડી હેઠે બેનીબા હિંચકે હિંચે, કોણ હલાવે લીમડી કોણ ઝુલાવે પીપળી. એ પંખીડા પંખીડા ઓરા આવો રે પંખીડા, બેની મારી હિંચકે હિંચે ડાળીઓ તું ઝુલાવ, પંખીડા ડાળીએ બેસો પોપટજી પ્રેમથી હિંચો, કોણ હલાવે લીમડી કોણ ઝુલાવે પીપળી. આજ હિંચોડું બેનડી તારા હેત કહ્યા ના જાય, મીઠડો વાયુ આજ બેની તારા હિંચકે બેસી જાય, કોયલને મોરલા બોલે બેનીનો હિંચકો ડોલે, કોણ હલાવે લીમડી કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે, બેનડી ઝૂલે ભૈલો ઝુલાવે ડાળખી. તો આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે જોઈએ તો કે આ લોકગીતમાં ભાઈ બહેનના અખૂટ પ્રેમની વાત કરવામાં આવેલી છે. કેવી રીતે ભાઈ બહેન નાના હોય ત્યારે એકબીજા સાથે મસ્તી મજાક કરે છે અને ભાઈ બહેનને લાડ કરે છે, હિંચકે ઝુલાવે છે. ગીતમાં ભાઈની બેન અને ભૈલો જેવી પંક્તિઓ પરિવારના સંબંધો અને મીઠાશને દર્શાવે છે. પંખીડા, ડાળીઓ અને પોપટની યાદ કરીને પ્રકૃતિ સાથેના સંબંધને પણ આ લોકગીતમાં વણી લેવામાં આવ્યો છે. આ વાત કરવામાં આવેલી છે.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25ની, જેમાં તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો, ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની. અને તેમની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમાં પણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. બુક મેળવવા માટે અહીં કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 17ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.